મંગલાચરણ યાની તમારા અને મારા જીવનના મંગલાચરણની વાત છે, મંગલ આચરણની વાત છે. અને મંગલ આચરણના કેટલા પડાવ છે? તો કહે ત્રણ: બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. જો બાળપણથી તમે ને હું ધ્યાન દેના મંગલ આચરણ કરશું ને તો તમારી મારી યુવાવસ્થા મંગલ બનશે, મંગલમય બનશે. તો સીધી બાત હૈ, અગર युवावस्था को मंगलमय बनानी है तो बाल्य अवस्था से ही मंगल का आचरण हमें और आपको करना पड़ेगा। એટલે હું ઘણી વખત કથામાં કહ્યા કરું, બાળકોને લઈ આવો, બાળકોને કથામાં લઈ આવો. જો સાંભળશે તો સમજ આવશે, અને જો સમજ આવશે ને તો સમજથી યોગ્ય શિક્ષણ આવશે, અને સમજથી યોગ્ય જ્ઞાન આવશે. બાળકોને કથામાં લઈ આવો. જો બાલ્ય અવસ્થાથી જ જો કથા શ્રવણ કરશે અને એનાથી જો જ્ઞાન મળશે તો જ્ઞાનથી એ મંગલ આચરણ તરફ એ પ્રેરિત થશે. જો મંગલ આચરણ કરશે તો શું થશે? યુવાવસ્થા મંગલમય બનશે. એટલે મતલબ યુવાવસ્થાને મંગલમય બનાવવા માટે બાલ્ય અવસ્થાથી જ તમારે મારે મંગલ આચરણ કરવું પડે. પછી પાકે ઘડે કાંઠા ન ચડે કહેવાય છે ને, પછી બહુ મોડું થઈ જાય છે. એટલે બાળકોને કથામાં લઈ આવો સાહેબ. નાના નાના બાળકો હોય એના હાથે પૂજા કરાવો, માળા કરાવો. માતા પિતા માળા કરતા હોય તો એવું નહીં, બાળકોને ખોળામાં બેસાડો, એના દ્વારા માળા કરાવો, પૂજા કરાવો, પાઠ કરાવો, સ્તવન કરાવો, સ્તુતિ કરાવો, એને સંસ્કાર આપો. અને પ્રસંગ આવ્યો છે એટલે કહીશ કે એને તો આપો, પણ હવે પ્રશ્ન ન્યા છે કે બાળકોને સંસ્કાર ક્યાંથી મળે? લ્યો, હવે એ સંસ્કાર આપવા માટે માતા પિતાને પેલા સંસ્કાર લેવા પડે. હવે આપણે જ કોઈ દી પૂજા ન કરી હોય, આપણે જ કોઈ દી પાઠ ન કર્યા હોય, કોઈ દી આપણે ઠાકોરજીની સામું કોઈ દી પદ્માસન લગીને લગાવીને ક્યારે બેઠા જ ન હોય, અને આપણી અપેક્ષાઓ પાછી બહુ વધારે હોય કે મારા બાળકો પૂજા કરે એવું ઈચ્છીએ છીએ, પણ આપણે તો अपने આપ કો પૂછ. આ તો કોરી પાર્ટી છે સાહેબ, જો દેખેગા વહી કરેગા. अपने આપ કો સુધારો.
परिवर्तन हमारे लिए है, समाज के लिए नहीं है। लेकिन अपेक्षा बहुत ज्यादा है कि समाज में परिवर्तन आए, लेकिन समाज को परिवर्तन अपेक्षा तो ठीक है, लेकिन अपने आप में परिवर्तन नहीं है तो समाज में परिवर्तन की अपेक्षा कैसे रख सकते हैं? અને જો પોતાનામાં જ જો પરિવર્તન આવી જાય તો સમાજને પરિવર્તિત કરવાની જરૂર નથી, તો સંપૂર્ણ સમાજ એની રીતે જ પરિવર્તિત થઈ જશે. જો બધા એવું વિચારી લેશે કે મારે સામેવાળાને બદલાવાની જરૂર નથી, હું સ્વયં બદલી જાઉં. બહુ બદલા ન લેવા, પણ સ્વયં બદલી જવું. આ કેટલા બદલા લેશો? બદલા લેતા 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 ક્યારેક વિચાર આવવો જોઈએ કે હવે મારે બદલી જવાની જરૂર છે સાહેબ. આ બદલા કેટલા લેવા? તો मंगल आचरण, अगर युवावस्था में हम और आप मंगल आचरण करेंगे तो मेरे भाई बहन इतना अवश्य याद रखना, उनकी वृद्धावस्था मंगलमय बनेगी, વૃદ્ધાવસ્થા મંગલમય બનેગી. સમજાય છે? એટલે કે અર્થ સીધો અને સાદો છે કે વૃદ્ધા અવસ્થાને મંગલમય બનાવવા માટે તમારે મારે યુવાવસ્થાને મંગલમય બનાવવી પડે, અને યુવાવસ્થાને મંગલમય બનાવવા માટે તમારે મારે બાલ્ય અવસ્થાને મંગલમય બનાવવી પડે. એટલે પ્રારંભ પહેલેથી જ કરવો પડે, તોય પરીક્ષામાંથી ઉત્તીર્ણ થઈ શકીએ સાહેબ. અને વૃદ્ધાવસ્થા પછી જે અંતિમ પરીક્ષા છે ને, જે તમારી મારી બધાની કસોટી થવાની, બધાની પરીક્ષા થવાની છે, હા, એટલું યાદ રાખજો. અને એ પરીક્ષામાંથી એ જ ભક્ત ઉત્તીર્ણ થઈ શકશે, એ જ વિદ્યાર્થી એ ઉત્તીર્ણ થઈ શકશે જેને બરાબર લેક્ચર લીધા હોય. વિદ્યાર્થી હોય આખું વર્ષ ભણ્યા ન હોય અને કોઈ દી બરાબર લેક્ચરમાં બેઠા ન હોય, ઘરેથી જાય બેગ લઈને સ્કૂલે, અને સ્કૂલે ક્યારે પહોંચ્યા ન હોય, હે, અને આખું વર્ષ આવું કાઢ્યું હોય. સવારના આમ સાતથી બારનો સમય હોય સ્કૂલનો, સાત વાગે નીકળે સ્કૂલે ન જાય અને બાર વાગે પાછું ઘરે વયું આવે, ભગવાન જાણે. અને આખું વર્ષ આવું આવું જેને શિક્ષણ લીધું હોય આ પ્રકારનું સુંદર મજાનું, હે, અને પછી આમ પરીક્ષાનો સમય આવે પછી છેલ્લી ઘડીમાં આમ બે ચાર દિવસ બાકી હોય ને એટલે પછી વાંચે, એ ધરાર બેહાડે કે હવે તો વાંચ, આ પરીક્ષા છે. અને પછી વાંચે અને પછી પરીક્ષા દેવા જાય. હવે પરીક્ષા કેવી દઈ શકે વિચાર કરો, હે, હવે કેટલા પર્સન્ટેજ આવે? અને પછી ના પાસ થાય.
નાપાસ થઈ ગયા કે પાસ થઈ જાય? આમ ઘણા લોકો એમ કે ના ના પાસ થઈ જાય હોય કે વાંધો નહીં. સાહેબ, સીધી બાત હૈ, वो तो फेल ही होगा। સમજાય છે મેરે ભાઈ બહેન? આ કોઈ બહારના કોઈ વિદ્યાર્થીઓની વાત નથી. ये कथा हमारी और आपकी है। वो विद्यार्थी और कोई नहीं है, वो विद्यार्थी यानी आप और मैं, ये हमारी और आपकी कथा है। ये पूरा साल अध्ययन करना पड़ता है, अभ्यास करना पड़ता है, तब उसी के कारण वो अंतिम परीक्षा है उसमें उत्तीर्ण हो पाएगा। उसके लिए तो पूरा साल परिश्रम करना पड़ता है, तब ये संभव होगा। એવી રીતે વાલા યાદ રાખજો, આખું જીવન તમારે ને મારે બરાબર રહેવું પડશે, અધ્યયન કરવું પડશે, સ્તુતિ સ્તવન પાઠ જે સદ રસ્તે તમારે મારે ચાલવું પડશે, બીજાને ચલાવવા પડશે, ધર્મના રસ્તે ચાલવું પડશે, સત્યના રસ્તે ચાલવું પડશે, સેવાના રસ્તે ચાલવું પડશે. અને યાદ રાખજો, આખું જીવન જો તમે ને હું આમ જ જીવશું તો પછી જેમ વિદ્યાર્થીના જીવનમાં જે પરીક્ષા હતી એમ તમારા અને મારા જીવનમાં પણ પરીક્ષા આવશે. અને મેરી ભાઈ બહેન, એ પરીક્ષાનું નામ મૃત્યુ છે સાહેબ, મૃત્યુ. અને મૃત્યુરૂપી પરીક્ષા તમારે ને મારે બધાને એક દિવસ આપવાની છે. પણ આ મૃત્યુરૂપી પરીક્ષામાંથી એ જ વિદ્યાર્થી ઉત્તીર્ણ થઈ શકશે જેને આખું જીવન ક્યાંય કચાશ ન રાખી હોય, આખું જીવન હાલતા ચાલતા બેસતા ઉઠતા તેનું મન, એની ઇન્દ્રિયો, એમની દ્રષ્ટિ હંમેશા માટે ભગવત માર્ગે જ ચાલી હોય, ભગવત રસ્તે જ ચાલી હોય. ક્યારે કોઈને કાંટો ન લાગી જાય, મારા થકી કોઈને કાંકરું ન લાગી જાય, મારી વાણી થકી, મારા વિચાર થકી કે મારા આચરણ થકી કોઈનું આત્મા દુભાઈ ન જાય, કોઈની આતડી એ કકડી ન ઉઠે. આનું બરાબર એ એ ધ્યાન રાખે, એ એ જાગૃત રહે, સતેજ રહે. આવું વ્યક્તિત્વ તમારી મારી ભીતર નિર્માણ થઈ જાય. અને સાહેબ, આવું પવિત્ર જીવન જે જીવી લે ને પછી સાહેબ એને પછી મૃત્યુનો પણ ભય રહેતો નથી સાહેબ. પછી હસતા હસતા એ મૃત્યુનો સ્વીકાર કરી શકે, એ હસતા હસતા મૃત્યુ ને ભેટી શકે. અને જ્યારે આવા વ્યક્તિ સાહેબ જગતમાંથી જ્યારે વિદાય લે ને, ત્યારે મુખ ઉપર સ્મિત હોય સાહેબ, અને મુખ ઉપર હાસ્ય હોય, અને હસતા હસતા બધાયને આમ જય માતાજી, આમ જય શ્રી કૃષ્ણ કરી અને હસતા હસતા આ દુનિયા છોડી દે સાહેબ.